સુરતના કઠોદરાની સરકારી શાળામાં શિક્ષકની બદલી થતાં બબાલ ઉપજી છે. વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી અને ચક્કાજામ કરી દીધો. શાળાના કલ્પેશ સાહેબની બદલી થતાં વિદ્યાર્થીઓ અને વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. વિદ્યાર્થીઓ સહિત તેમના વાલીઓએ પણ એક કલાકથી વધુ સમય સુધી રોડ ઉપર ચક્કાજામ કરી દીધા હતા. સિક્યુરિટી ગાર્ડના કૌભાંડ બાદ શિક્ષકની બદલી થતાં વિદ્યાર્થીઓ સહિત વાલીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.